નમસ્કાર દર્શક મિત્રો આપીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ

કલાકે કલોલ કંપાથી ભવ્ય શુભયાત્રા પંચોતેર મીટર સાયકલ માં સાથે નીકળેલ જેમાં નાકા ખાતે સ્વાગત સન્માન કરેલ તેમજ ઉખલી ડુંગરી ખાતે સ્વાગત સન્માન સાથે ખેડાસણ મુકામે અંદાજે પાંચ ઉપરાંત ભાવિક ભક્તો ઉપસ્થિતિમાં ધર્મસભા સભા યોજાઈ જેમાં વીરેશ્વર મહાદેવના પૂજારી શ્રી રામદાસ બાપુએ ખૂબ જ સરસ શૈલીમાં હિન્દુ સંસ્કૃતિના કાર્યક્રમની સાથે તેમણે આ વિસ્તારના આ સમાજ દ્વારા મળેલો સહકારને આ પ્રસંગે યાદ કરેલો હતો વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી શ્રી ધર્મેન્દ્રભાઈ વાવાણીએ હિન્દુ સંસ્કૃતિ પર વિવિધ પ્રકારના થતા હુમલા અંગે સૌ હિન્દુઓને જાગૃત કરવા અપીલ કરી હતી સભાની શરૂઆતમાં સભાના સંચાલક ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ દ્વારા પહેલગામમાં જાતિ પૂછીને કરેલ હુમલા અને ત્યારબાદ યુદ્ધમાં વીર ગતિમે પામેલ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમની શરૂઆત કરેલ હતી આ પ્રસંગે પ્રાસંગિક કચ્છ દર્શન સડીના પૂજ્ય રતિબાપા અને કંબાથી આવેલ જગન્નાથભાઈ ઉદ્બોધન કરેલ હતું અને પરમ પૂજ્ય મહામંડુલેશ્વર સત્પੰત્રત્ન શ્રી જનાર્દન હરિજી મહારાજ દ્વારા હિન્દુ સંસ્કૃતિ સાથે તાજેતરમાં થયેલ વિધર્મો દ્વારા હુમલાની વખોડી કાઢેલ અને તમામ ચિત્રમાં તમામ ભાઈ બહેનોને હિન્દુ સંસ્કૃતિ માટે જાગૃત થવા નમ્ર અપીલ કરી હતી અને ખૂબ મોટી માનવમેદની જોઈ પ્રભાવિત થયેલ હતા પરમ પૂજ્ય જગત ગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રી સત્પੰત્ર ધર્મ મન ચિંતામણી અને શિક્ષાપત્રી દ્વારા ગીતાનો સંદેશ પાઠવવામાં આવેલ છે

આ કાર્યક્રમને સફળ બનાવવા કચ્છી કડવા પાટીદાર સમાજ અગ્રણી શ્રી જયંતિભાઈ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ ખેડ બ્રહ્મા જિલ્લા પ્રમુખ શ્રી અરુણભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ધીરુભાઈ તેમજ સહકારી કાર્યકર શ્રી વિઠ્ઠલભાઈ ભારતીય કિસાન સંઘના વિજયનગર તાલુકા પ્રમુખ શ્રી ડાયાભાઈ તેમજ ગામના યુવાન મિત્રો બહેનો અને આ વિસ્તારના તમામ સ્વયંસેવક બંધુઓએ ખૂબ સરસ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ હતો સ્વાગત પ્રવચન શ્રી શ્રી અને ગામનો ઇતિહાસ કરેલ અને સ્વાગત રમેશભાઈએ કરી હતી કાર્યક્રમ સફળ સંચાલન ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ અને નરેશ પટેલ દ્વારા ખૂબ જ સરસ કરેલ હતું રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર લાઈવ હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ ખેડા સંગમની આજુબાજુ એક કે પક્ષીડીમાં એક આમર રોડ થઈ ગયો છે હજુ એ ઘણા કંપાવાળા કહે છે અમારા સુધી રોડ પહોંચ્યો નથી તો આવા એક આઈકે પટેલ સાહેબ જેવા જે અત્યારે જિલ્લામાં બંને સંસ્થાઓમાં સ્ટેટ અને જિલ્લા પંચાયતના 1958 ની સાલમાં આ કંપ લાગે છે કે જો સમગ્ર વિશ્વનું કલ્યાણ કરવું હોય તો આ ત્રણ પાંખો છે ત્રણેય પાંખોમાંથી સંસ્કારનું સિંચન કરતી ધાર્મિક પાંખ ખૂબ અગત્ય ધરાવે છે શિક્ષણ આપણે પુસ્તકીય આપી રહ્યા છીએ સમાજનું નિર્માણ કરવા માટે રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે સામાજિક સંસ્થાઓ પ્રયત્નશીલ છે પણ ચારિત્રનું નિર્માણ કરવું હોય સંસ્કારનું નિર્માણ કરવું હોય તો મને એમ લાગે છે કે ધાર્મિક સંસ્થાઓ અને એવી પ્રવૃત્તિઓ ખૂબ અગત્યની છે માનવ જીવનના વિશ્વના સર્વકલ્યાણ માટે અને આજે આવી સભાઓ આવા જ્યોતિ મંદિરોનું નિર્માણ સનાતન સંપ્રદાયને ટકાવી રાખવા માટે ખૂબ જરૂરી છે અને એ માટે હું એક નાનકડા ગામે જે આ મોટું પુરસ્કાર આપી શકાય એવું કામ કર્યું છે એટલે સમગ્ર આ નિર્માણની સાથે જોડાયેલા સૌને અભિનંદન આપું છું ચરિત્રનું નિર્માણ કરવું હોય તો મેં કહ્યું તેમ કે સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ ઉપરાંત નહીં પણ વિશિષ્ટ રીતે આ પ્રવૃત્તિઓનું પ્રદાન ખૂબ રહેલું છે તો જ વિશ્વનું કલ્યાણ થાય મારે કોઈ વિશિષ્ટ બાબતોનો ઉલ્લેખ કરવો નથી અત્યારે આ સભાનો શોભે એવી વાતો મારાથી જ થઈ શકે એમ નથી પણ

मेरी गुरु खत्ती वा में है लेकिन कई सालों की मेहनत के बाद हम सबका सौभाग्य है हम सभी को प्रेरणा पीठ में जगत गुरु के रूप में परम पूज्य ज्ञानेश्वर महाराज मिले हैं ज्ञानेश्वर जी महाराज महाराज दिव्यानंद जी महाराज दिव्यान के नेतृत्व में संतों के नेतृत्व में आज मुझे लग रहा है देश भर में सेवाओं उपलब्ध बनी थे सबसे पहले भगवान का जयघोष करेंगे सच्चिदानंद भगवान की મહારાજ કી મહારાજ કી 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 સંપ્રદાય સમાજ ધર્મ જગતગુરુપંથારાજ્રદાય અને બધા આશીર્વાદ દેજો ક્યાંય ભૂલ ચૂક થયો બીજું પણ માથી ના પૈસા મૂક્યા તો એ પંચભાઈ અમુને માફી દેવ ટ્રાઈમ ભગવાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને એવા વારિયજ્ઞ તો હોય જ તો વારિયજ્ઞ આપણે અહીંયા મંચ ઉપર જ આપણે કરી રહ્યા છીએ અને વારી યજ્ઞમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર શક્તિ નારાયણ અને તેત્રીસ કોટિ દેવ બધા અહીંયા ઉપસ્થિત છે મંત્રને આધીન દેવ છે બધા અહીંયા રૂપ સૂક્ષ્મ રૂપે અહીંયા હાજર છે અને

ओम श्री निष्कलंकी नारायण भगवान ज्योति मंदिर खेड़ा संकम्पा कार्यक्रम में उपस्थित जगत गुरु तथा संत महंत तो साधु महात्मा चरणों में वंदन प्रथम तो अपना सौ धर्म को सुरक्षित रखना है तो जरूरी नहीं है कि हर तलवार भी मैन है भी कई से में नहीं निकाली क्योंकि जरूरी नहीं हर बार हम धर्म की रक्षा तलवार से ही करें आज यहाँ पर जैसे संचालक साढ़े छ बजे शोभा यात्रा की शुरुआत होती है वो साढ़े छे बजे नहीं हुई छे बजकर बीस मिनट पर हुई और मुझे ध्यान है पूरा एक एक मिनट पर क्योंकि पांच बजे मुझे फोन आया था सुबह केम मैं कहा सबसे ज्यादा सबको मेरे टेंशन होगी कि ये समय से पहुंचे लेकिन शाम को ही महाराज जी ने स्पेशल फोन किया था कि कब पहुंच रहे हो यहाँ सारे पेंडोल में आपकी उपस्थिति कि फिर 10 मिनट के बाद बैठने की जगह न मिले ये धर्म की रक्षा है यहाँ पर अभी कई जगह शादी भी है कई त्योहार भी है वैकेशन पीरियड चल रहा है लेकिन सारी बातों को साइड करते हुए इतनी भारी संख्या में धूप के दिनों में यहाँ उपस्थित रहना ये धर्म रक्षा है यहाँ पर इतना दान देने के बाद ही इस महोत्सव का निर्माण हुआ मंदिर का निर्माण हुआ लेकिन कंपा वालों ने कहा कि हमारा ही ये कार्य है हमें सम्मान की जरूरत नहीं है ये भाव धर्म है और शायद इसीलिए हमारे पुरुखों ने अपना सर काटा जाता था फिर भी धड़ बाकी रहता था और धड़ धड़ सर कटने के बाद भी धड़ से हाथों से तलवार चलाते थे और हिंदू धर्म की रक्षा हमारे पुरुखे करते थे गौ माता की रक्षा करते थे उनका वो जो बलिदान है या तो शुरुआत में हमने मौन रखा जिन्होंने बलिदान दिया सैनिकों ने उनके लिए भी तो अगर उनका बलिदान हमें मान्य है तो ये बलिदान धर्म रक्षा के लिए है भारत माता की रक्षा के लिए है तो हम भारत माता की रक्षा के लिए पूरक बने और पूरक बन सकते हैं हिंदू धर्म के आचरण को लेकर अपने अपने संप्रदायों के आचरण को लेकर अगर मैं सतपन संप्रदाय का अनुयायी हूं तो सतपन संप्रदाय के अनुयायियों ने सतपंथ परंपरा में दी हुई शिक्षा पत्री का पालन करना अमृत वाणी को समझने की कोशिश करना